તમ સર્વને પ્રભુ યેસુમાં પ્રેમી આવકાર આપીએ છીએ. જય મસીહ કી. પ્રભુની સ્તુતિ, પ્રશંસા, સુંદર સમય અને અવસરને તકને માટે ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ. તમ સર્વને રાત્રિ પ્રાર્થનાની અંદર સ્વાગત કરીએ છીએ. આવો આપણે એકત્ર થઈને પ્રભુની આરાધના કરીએ. આપણે એક ટૂંકું વચન કાઢીશું. ગીતશાસ્ત્રોનું પુસ્તક મારી સાથે કાઢશો અને તેનો બ્યાસી અધ્યાય અને પહેલી કલમ આપણે જોશું. દેવની સભામાં ઈશ્વર ઊભો રહે છે, તે દેવો મધ્યે ન્યાય કરે છે. તમે ક્યાં સુધી ગેર ઇન્સાફ કરશો અને દુષ્ટોનું મોં રાખશો? અબળ તથા અનાથોનો ન્યાય કરો, દુઃખિત તથા લાચારને ઇન્સાફ આપો. Hallelujah, hallelujah. પ્રભુના વચનમાં લખેલું છે કે દેવની સભાની અંદર ઈશ્વર ઊભો રહે છે. જ્યાં આપણે પરમેશ્વરને માન આપીએ છીએ, જ્યાં આપણે પરમેશ્વરની કદર કરીએ છીએ, જે ઘરની અંદર પરમેશ્વરનું નામ હોય છે, જે ઘરની અંદર પરમેશ્વરની આરાધના હોય છે, તે ઘરની અંદર કોણ હોય છે? ઈશ્વર ઊભો હોય છે અને તે આપણા ઘરનું ન્યાય કરે છે, તે આપણા ઘરને ચલાવે છે, તે આપણા ઘરને શું કરે છે? દોરવે છે, આપણા ઘરને તે આબાદ કરે છે. ત્યાં એનું માન, એની મહિમા અને તેની આરાધના જ્યારે જ્યારે પ્રભુને ચડાવીએ છીએ ત્યારે ત્યારે પ્રભુની આત્મા આપણી સાથે હોય છે, આપણા ઘરની અંદર હોય છે. અને કહે છે કે ક્યાં સુધી ગેર ઇન્સાફ કરશો અને દુષ્ટોનું મોં રાખશો? ક્યાં સુધી આપણે પ્રભુથી દૂર રહેશું? ક્યાં સુધી આપણે અન્યાય કરશું ને ક્યાં સુધી આપણે પ્રભુને ન ગમતું કાર્ય કરશું? મારા વહાલા ભાઈઓ અને બહેનો, આ સમયને તક છે. આ સમયની અંદર આપણા હરેક ગેર ઇન્સાફ, ગેરકામ કરતા હોય, આપણે પ્રભુને ન ગમતું કામ કરતા હોય, એ કામ છોડીને આપણે પરમેશ્વરની હાજરીમાં રહેવાનું છે. અને જ્યારે આપણે તેની સાથે હોઈએ છીએ ત્યારે પ્રભુ આપણને પુષ્કળ આશીર્વાદ આપે છે. અબળ તથા અનાથોનો ન્યાય કરો, દુઃખિત તથા લાચારને ઇન્સાફ આપો. એવું પ્રભુનું વચન કહે છે કે પ્રભુ અનાથો અને વિધવાને ક્યારે પણ છોડતો નથી, તેમની સાથે હોય છે અને એમને ન્યાય આપવાને માટે હંમેશા તત્પર રહેતો હોય છે. મારા પ્રિય ભાઈઓ અને બહેનો, પ્રભુના વચનમાં લખે છે કે જે દુઃખી છે એની તમે મુલાકાત લો, એના પરિસ્થિતિને તમે જાણો અને એમની મદદ કરો. લાચાર વ્યક્તિને તમે ઇન્સાફ અપાવો. એમના દુઃખના દિવસની અંદર તમે એમની મુલાકાત લો અને એમની સાથે રહો, એમને સહાયતા કરો અને એમને દિલાસારૂપ બનો. એવું જીવન પરમેશ્વરને ગમે છે. આવો સુંદર વચન થકી પ્રભુ આશીર્વાદ આપે. આવો આપણે પ્રાર્થના કરીએ. ધન્યવાદ મારા સ્વામી, મારા પ્રભુ, તારી સ્તુતિ કરીએ છીએ. આ સમયને માટે અમે તમારા નામને ધન્યવાદ જ કરીએ છીએ. મારા ઈશ્વર, આખો દિવસ ભરી સંભાળ્યા તેવી રીતના આખો રાત્ર ભરી સંભાળ, મીઠી ગોળ નિંદ્રા આપો પ્રભુ. હરેક કાર્યમાં તમે સફળ કર્યા, દૂર દૂર ઠેકાણેથી પોતાના કુટુંબ સાથે લઈ આવ્યા અને પ્રભુજી તારી મહિમા કરવાને માટે સામર્થ આપ્યો, માટે તારો આભાર માનીએ. તારા વચનમાં લખેલું છે કે એ વ્યક્તિને સાથે હું છું જ્યાં મારું માન મને મહિમા આપે છે અને તારું નામ ઊંચું કરે છે. તે પરિવારની અંદર તું હંમેશા ન્યાયાધીશ બનીને રહી છે. મારા ઈશ્વર, અનાથોને વિધવાને મદદ કરનારીની સાથે તું હંમેશા વાત વ્યવહાર કરે છે અને ઇન્સાફ અપાવે છે. એવો આશીર્વાદ આપનાર ઈશ્વર, અમે તમારા નામને ધન્યવાદ કરીએ. અમારી સાથે છે તેવી રીતના અમારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેન, એમના કુટુંબની અંદર હરેક પ્રકારની કમી ઘટી હશે પ્રભુ યેસુ તારા નામમાં દૂર કરો. પવિત્ર આત્માનું સામર્થ્ય ઊંડેલો પ્રભુજી. આ સમયની અંદર દુઃખિત આત્મા હશે પ્રભુ યેસુના નામમાં તમે એમના આત્માને તૃપ્ત કરો અને દિલાસારૂપ બનો. તમારા વચનમાં લખેલું છે કે જ્યાં મારું નામ છે ત્યાં હું એમની સાથે છું. આજ તારું નામ જે જે કુટુંબની અંદર, જે જે ઘરની અંદર હશે તે ઘરને તમે આશીર્વાદિત કરો, એમની સાથે રહો, એમની સાથે વ્યવહાર કરો, એમના તમામ ચિંતાઓ બોજ તમે લઈ લો પ્રભુ. બાળકોને આશીર્વાદિત કરો, વૃદ્ધોને આશીર્વાદિત કરો અને પરમેશ્વર પિતા પ્રભુજી તરુણ તરુણીને આશીર્વાદિત કરો. પરમેશ્વર પિતા, એક એક વ્યક્તિને હરેક કાર્યમાં સફળ કરો, વ્યવસાય ધંધાની અંદર, વાહન વ્યવસ્થાઓની અંદર અને પરમેશ્વર પિતા આત્મા અને દૈહિકમાં તમે બળવાન બનાવો પ્રભુ. આ સમય તારા નામની સ્તુતિ કરીએ છીએ. જ્યારે ઊંઘી જશે ત્યારે તમે એમની સાથે રહેજો, મીઠી ગોળ નિંદ્રા આપજો, મિખાઈલ ગાબ્રિએલ દૂતની રખવાલી કરજો. એક એક ભાઈ બહેનને પ્રભુજી સારા સપના, સારા દર્શન આપજો પ્રભુ. ઉઠીને સૌપ્રથમ તારી આરાધના કરનારા બાળકો બને એવું તમે થવા દો. અમારી ઈચ્છાને પણ તમારી ઈચ્છામાં તમે થવા દો. પા પિતા પુત્ર પવિત્ર આત્મા દેવ ઈસુ મસીહ તારા નામથી માંગીએ છીએ બાપ, આમીન આમીન. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. કંઈ પણ પ્રાર્થનાની વિનંતી હશે એ પણ કમેન્ટ બોક્સમાં લખશો. અમ સર્વ તમારા માટે પ્રાર્થના કરીએ છીએ.